મિત્રો, હું આપનો ગુજરાતી અત્યારે મંડેર ગામથી આ વિડીયો પોસ્ટ કરી રહ્યો છું. તો અમે દોઢ કિલોમીટર હરિયાણા વિડીયોગ્રાફી કરવા આવ્યા હતા કે કેટલું પાણી છે એ રસ્તો જોવા માટે અમે આવ્યા હતા બે જણ. તો આ તમે જોઈ શકો, મંડેરથી સરમા જતો રોડ છે, અત્યારે બંધ થઈ ગયો છે. પૂરના લીધે આ રસ્તામાં પાણી છે એટલા માટે વાહન જઈ શકે એમ નથી, એટલે આ રસ્તો અત્યારે બંધ છે. તો આ તમે જોઈ શકો પાછળ કેટલું બધું પાણી છે અને વરસાદ પણ આવવાની તૈયારી છે હવે મિત્રો. તો આ તમે બધું જોઈ શકો છો વાતાવરણ ગામડા. મિત્રો, આ મંડેર ગામ છે અને વરસાદ પણ આવવાની તૈયારી છે, તમે જોઈ શકો છો. બધી બાજુ પાણી પાણી જોવા તમને મળશે મિત્રો. આ જો, આ રસ્તો છે મંડેરથી સરમાનો, ચારે બાજુ પાણી છે, આ તમે જોઈ શકો મિત્રો. જો મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન બેલને ઓલ પર સેટ કરી. વરસાદ આવવાની તૈયારી છે ફૂલ મિત્રો. તો લાંબો વિડીયો અત્યારે બનાવતો નથી હું, કેમ કે વરસાદમાં આગળ ફોન ભીંજાઈ જાહે તો બંધ થઈ જાહે. મિત્રો, વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલને ઓલ પર સેટ કરી દેજો, જેના લીધે મારો વિડીયો તમારા સુધી જલ્દી ને જલ્દી પહોંચી શકે. તો હવે હું તમને મળું આગળના વિડીયોમાં મિત્રો.